નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, BRC, URC કોઓર્ડિનેટર અને CRC કોઓર્ડિનેટરની એક્ઝામ છે એ લેવાઈ ગઈ છે. હવે તેને પ્રતિનિયુક્તિ માટે હવે સ્થળ પસંદગી કરવામાં આવશે, તો તેને લઈને મહત્વપૂર્ણ પરિપત્ર સામે આવ્યો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને કઈ રીતે તેનું માર્કિંગ થાય છે, કઈ રીતે તેનું પ્રતીક્ષા યાદી બને છે, કેટલા ગુણે એને સમાવેશ થાય છે પ્રતીક્ષા યાદીમાં, તે તમામ માહિતી મળી રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. BRC, URC અને સીઆરસીની પ્રતિનિયુક્તિ માટેની ઓનલાઈન અરજી કરવાની, જેમાં કહેવામાં આવ્યું છે કે નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે.
તારીખ જાહેર
BRC, URC અને સી ભરતી માટેની જાહેરાત ટૂંક સમય પહેલા આવેલી હતી.
કોઓર્ડિનેટરની
હવે તેની એક્ઝામની જે તારીખ પણ વિનંતી.
જોઈ લેવી છે તે નજીક
હવે આપણે આજના વિડીયોમાં આવીએ તો તમારી સામે ઓફિશિયલ પરિપત્રોમાંનો એક પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે BRC, URC અને CRC કોઓર્ડિનેટર અને CRC કોઓર્ડિનેટરની પ્રતિનિયુક્તિની એક્ઝામ છે એ લેવાઈ હતી.
URC કોઓર્ડિનેટરની
હવે તેનું પરિણામ પણ આવી ગયું છે. તો આપણે આજના વિડીયોમાં તેના પેપર કેવા હતા, BRC, URC અને સીઆરસીનું BRC અને યુઆરસીનું જે પેપર હતું તે કેવું હતું, તમારી સામે જે પેપરનો નમૂનો છે તે આવી રહ્યો છે કે જેમાં તમે જોઈ શકો છો કે એ સૂચનાઓ આપવામાં આવી છે તો તમે વાંચી શકો છો.
કોઓર્ડિનેટર.
અને પ્રશ્નો છે તે પણ તમે વાંચી શકો છો. આ પેપર પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ કે જ્યાંથી તમે જોઈ શકશો અને પૂરું રીડ કરી તેને સોલ્વ કરજો, જેથી કરીને તમે શિક્ષક હોય તો તમે. મિત્રો, BRC, URC અને CRC કોઓર્ડિનેટર શ્રી કઈ રીતે નિમણૂક થાય છે, અરજી કઈ રીતે કરવાની છે તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે કે તે તમે આઈ બટન ઉપર મળી જશે. તેમાં જણાવ્યું છે કે તેની કોણ અરજી કરી શકે અને કોણ અરજી ન કરી શકે, તો તે વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે આપણે BRC, URC અને સીઆરસીની જે કોઓર્ડિનેટરની જે ભરતી થાય છે તેને લઈને જે મહત્વપૂર્ણ પરિપત્ર થયેલો છે તેને નિમણૂકને લઈને તે જોઈએ તો તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે, જે તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો હતો. તેમાં લખ્યું છે કે વિષય BRC, URC કોઓર્ડિનેટર અને CRC કોઓર્ડિનેટરની ખાલી જગ્યા પર પ્રતિ પ્રતિનિયુક્તિથી પસંદગી આપવા તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવા અંગે ઉપ ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે BRC, URC કોઓર્ડિનેટર અને CRC કોઓર્ડિનેટરની પ્રતિનિયુક્તિથી ભરતી તેમજ નિમણૂક માટેના નિયમો અત્રેની કચેરીના તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી જાહેર કરવામાં આવેલ છે. સંદર્ભ દર્શિત પત્ર એકની જોગવાઈઓ અને સૂચનાઓ અનુસાર BRC, URC કોઓર્ડિનેટર તથા CRC કોઓર્ડિનેટરની હાલમાં ખાલી રહેલ તમામ જગ્યાઓ તથા ભવિષ્યમાં ખાલી ખાલી પડનાર તમામ જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવા વર્તમાન પત્રમાં જાહેરાત આપીને ઓનલાઈન અરજી અરજીઓ મંગાવવામાં મેળવવામાં આવેલ.
ઓનલાઈન કરેલ અરજી અંતર્ગત કન્ફર્મ થયેલ અરજીના ઉમેદવારો માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ લેખિત પરીક્ષા લેવામાં આવેલ હતી. આ પરીક્ષામાં જે ઉમેદવારોને હાજર રહી લેખિત પરીક્ષા આપેલ છે તેઓનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે બોર્ડ દ્વારા અત્રેની કચેરીને મોકલી આપવામાં આવેલ છે. BRC, URC અને CRC Co. લેખિત પરીક્ષામાં સો ગુણમાંથી પાંત્રીસ કે તેથી વધુ ગુણ મેળવેલ ઉમેદવારોનો કામ કામચલાઉ પસંદગી યાદી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવેલ છે. તે મુજબ લેખિત પરીક્ષામાં કુલ સો ગુણ તથા શૈક્ષણિક લાયકાતના પચાસ ગુણ ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ તમામ વિગતો એમ કુલ એકસો પચાસ ગુણમાંથી મેળવેલ ગુણ મુજબની તાલુકા વાઇઝ કામચલાઉ પસંદગી યાદી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ BRC અથવા URC અને CRC Co. માટે અલગ અલગ તૈયાર કરેલ છે, જેની સોફ્ટ કોપી આ સાથે ઈમેલથી મોકલી આપવામાં આવે છે. સંદર્ભ દર્શિત એકની વિગતો, ઉમેદવારોની ઓનલાઈન અરજીમાં રજૂ કરેલ વિગતો અને તાલુકા વાઇઝ કામચલાઉ પસંદગી યાદી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આધારે BRC, URC અને CRC કોઓર્ડિનેટરની હાલમાં ખાલી તમામ જગ્યાઓ ભરવા તથા ભવિષ્યમાં ખાલી પડનાર તમામ જગ્યાઓ માટેની પ્રતીક્ષા યાદી બનાવવા માટેની આગળની ભરતી પ્રક્રિયા નીચે દર્શાવેલ જરૂરી બાબતોને અનુસરીને જિલ્લા કક્ષાએથી પૂર્ણ કરવાની રહેશે. અત્રેની અત્રેથી મોકલેલ તાલુકા વાઇઝ કામચલાઉ પસંદગી યાદી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આધારે જિલ્લા કક્ષાએથી ભરતી અંગેની કાર્યવાહી સંદર્ભ પત્ર એકના વિભાગ એ અને સીની જોગવાઈઓ સૂચનાઓને અનુસરીને તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવામાં જણાવવામાં આવે છે. BRC, URC અને CRC Co. માટેની ભરતી પ્રક્રિયાના અનુસંધાને અ અરજીની ખરાઈ અને પ્રમાણપત્ર ચકાસણીની કાર્યવાહી અસલ પ્રમાણપત્રોના આધારે કરવી. બ પ્રમાણપત્ર ચકાસણીને અંતે તાલુકા વાઇઝ આખરી મેરિટ યાદી ફાઇનલ મેરિટ લિસ્ટ બનાવવાની કાર્યવાહી કરવી. ક ઉપરોક્ત બ મુજબ જિલ્લા દ્વારા તૈયાર કરેલ આખરી મેરિટ યાદી ફાઇનલ મેરિટ લિસ્ટ આધારે જિલ્લા આધારે જિલ્લા પસંદગી સમિતિ સમક્ષ ભરતી પ્રક્રિયા અંતર્ગત પસંદગી યાદીમાં સમાવેશ મેરિટ સિલેક્ટ લિસ્ટ ઉમેદવારો સ્થળ પસંદગીમાં ઉપસ્થિત રહી સ્થળ પસંદગી કરે તેવા ઉમેદવારોને પ્રતિનિયુક્તિથી નિમણૂક માટેના હુકમો આપવા માટે સંદર્ભ એક પત્રના ક્રમ સીના ક્રમ છના પેટા ક્રમ પાંચની જોગવાઈને અનુસરીને તે મુજબ સ્થળ પસંદગી કરેલ તમામને BRC, URC અને CRC કોઓર્ડિનેટરને રાજ્ય કક્ષાની બહાલીની અપેક્ષાએ પ્રતિનિયુક્તિથી નિમણૂક હુકમ આપી મહત્તમ દિવસ સાતમાં જે તે જગ્યા પર હાજર થાય તે મુજબ સૂચના આપવી. ડ જિલ્લા કક્ષાએથી ઉક્ત ક મુજબ જેને પ્રતિનિયુક્તિ હુકમ આપેલ છે તેવા ઉમેદવારોની પશ્ચાદવર્તી અસરથી બહાલી મેળવવા માટેની દરખાસ્ત અત્રે રજૂ કરીને બહાલી મેળવી લેવાની રહેશે. ઈ સંદર્ભ એક પત્રના ક્રમ સીના ક્રમ છના પેટાક્રમ છની જોગવાઈ મુજબના કિસ્સામાં પ્રતિનિયુક્તિથી નિમણૂક હુકમ ન આપતા માત્ર સ્થળ પસંદગી કરાયેલ ઉમેદવારોની બહાલી માટેની દરખાસ્ત દિવસ પંદરમાં રાજ્ય કક્ષાએ રજૂ કરીને બહાલી મેળવીને ત્યારબાદ તદ અનુસાર પ્રતિનિયુક્તિથી નિમણૂક હુકમ આપવાનો રહેશે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત પ્રમાણપત્ર ચકાસણી અને સ્થળ પસંદગીને આનુષંગિક કાર્યવાહી માટે નીચે મુજબના પરિશિષ્ટ આ સાથે મોકલવામાં આવશે. ઉક્ત તમામ બાબતોને ધ્યાને લઈ ભરતી પ્રક્રિયાની કાર્યવાહી પારદર્શક અને તટસ્થ રીતે થાય તે માટે BRC, URC અને CRC કોઓર્ડિનેટરની ભરતી પ્રક્રિયા અંગેના સંદ ઉક્ત સંદર્ભિત પત્રની સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે તેવા નીચે જણાવેલ પરિશિષ્ટ ધ્યાને લઈ કાર્યવાહી કરવાની રહેશે. તો મિત્રો, તમે નીચે પરિશિષ્ટ એક, બે, ત્રણ વાંચી શકો છો અને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની આચારસંહિતા અમલી બને તે પહેલાં આ ભરતી પ્રક્રિયાની કાર્યવાહી પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરશો તેવો શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સમગ્ર શિક્ષા, એસપીઓ ગાંધીનગરનો ઓફિશિયલ પત્ર આપણે જોયો. તો મિત્રો, તમે જોયું ને કે BRC, URC અને CRC કોઓર્ડિનેટરની પ્રતિનિયુક્તિ ટૂંક જ સમયમાં થઈ જશે. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.